Hello, good morning. તો જો 9 વાગે ઉઠ્યા છીએ એટલે કામ ખૂટવાનું નથી સાંજ સુધી.
देखा आपने लापरवाही का नतीजा।
તો ચાલો હવે નેવડીને અને તુલસી માતાને પાણી રેડી દઈએ. બે કુંડા નેવડીના છે, એક તુલસીનું છે. તો તમે જુઓ, ફૂલ એટલા બધા સરસ રીતે ખીલ્યા નથી હજી. બે કુંડામાં બબે બબે ફૂલ છે, પણ એટલા બધા નથી ખીલ્યા. તડકો થશે બરોબરનો એટલે ખીલશે. તો ચાલો હવે ચા નાસ્તો કરી લીધો છે અને હવે વાસણ ઉટકવા માંડી. તો જો ચા નાસ્તો કર્યો અને વાસણ ઉટકવાના, પણ વાસણમાં ધડાધડી નથી કરતી, શાંતિથી જ ઉટકું છું, પણ મારી ટેવ જ છે એવી વાસણ ઉટકવાની. તો જો વાસણ તો ઉટકવા તો પડશે, કેમ કે પલકબેન તો કાંઈ કરે એમ નથી, બધું મારે જ કરવાનું હોય છે. તો જો હવે રવિવારની રજા ખાલી નામની તો હોય છે, પણ કામ સાંજ સુધી ખૂટવાનું નથી આજે તો. તો જો વાસણ ફટાફટ કરી નાખ્યા, વાસણ ઉટકી નાખ્યા,
बहुत तेज हो रहा है।
હવે સાફ સફાઈનું કામ ચાલુ.
नहीं।
તો જો કચરા પોતા કરું છું, તો રોજે તો કચરા પોતા કરતા જ હોય, પણ તોય જવાની ઉતાવળ હોય એટલે એટલું બધું બરોબર વ્યવસ્થિત થાય નહીં. આ પંખે તો હું પહોંચાવાની નથી, તોય જો ને ટેબલ લઈને સાફ કરવો પડશે. હજી ગયા અઠવાડિયે જ મૂક્યો હતો, તો અઠવાડિયામાં કેટલી ધૂળ જામી ગઈ. તો તમે જુઓ, આ દિવાલમાં જ્યાં સુધી પહોંચેશ ત્યાં સુધી ઊંચી થઈ થઈને વ્યવસ્થિત દિવાલ સાફ કરીશ. રોજ કરવી પણ રોજ ફટાફટ બહુ સારું થાય ને, એટલે આજે રવિવારના દિવસે આ જ કામ કરવાનું હોય. તો જો તમે જુઓ, ઘરમાં અને ઓસરીમાં બધી એ રીતે દિવાલ સાફ કરી, કચરા બધે વાળ્યા, કચરા અને પોતા બે કરી નાખ્યા. તો તમે જુઓ, કચરા પોતા થઈ ગયા છે. ઓલા સાહેબ ફૂટબોલ રમે છે, આ મેડમને મજા નથી. કચરા પોતા તો થઈ ગયા, હવે બારે ફળિયું ધોઈ નાખું. તો તમે જુઓ, ધૂળ એટલી બધી ઉડે છે ને કે આમ આપણે ચાલવીને તો પગમાં ચોંટી જાય. તો જો પાણી રેડી દીધું છે આજે, તો પાણી વચ્ચે સાફ કરી નાખું, ફળિયું સરસ રીતે ધોઈ નાખું. તો એક બકડિયું ભરીને, એક ડોલ ભરીને પાણી રેડી દીધું છે. અને હવે સામણ હોય તે જુઓ તો સળિયું ઘસાઈ જાય છે વાળી વાળીને. જો ચંપલ તો હશે 8 જોડી છે, 4 જણા અને 8 જોડી તો ચંપલ હશે બારે બધાયના, બબે બબે જોડી. તો જો ફટાફટ આજે તો મારે ફળિયું ધોઈને આજે તડકો થાય તે પહેલાં કામ પૂરું કરી નાખવું છે. તો તમે જુઓ, ફળિયું પાણી વસે મસ્ત રીતે ધોવાઈ જાય છે, ધૂળને રે. મારા વાસણ બગડશે, વાસણ આ બાજુ લઈ લઉં.
તો તમે જુઓ, એમનામ વાળવી અને પાણી વસે સાફ કર્યું કેટલો ફેર પડે. પાણી વસે તો સરસ રીતે થઈ જાય. તો જો સામણો તો સાવ ઘસાઈને થઈ ગયો છે પાતળો, નવો લેવા જવું પડશે, પણ આજે રવિવાર છે એટલે આજે તો લેવાય નહીં, હવે કાલે વાત. આ નાનો સાવણો છે એટલે બહુ વાંકું વળવું પડે છે. મોટો સાવણો હોય તો એટલું બધું વાંકું ના વળવું પડે. આ તો જુઓ તમે, આમથી તો હું જ છું વધારે વાંકું વળવું પડે. તો ચલો પાણી બધું બારે રોડ ઉપર કાઢી નાખ્યું અને હજી તો આ રાહ જોઈને બેઠા છે કપડાં.
बस हवा निकल गई।
તો ચાલો હવે કચરા પોતા થઈ ગયા, હવે કિચનની સાફ સફાઈ કરું. તો કિચનનો ગેસ તો રોજ નૂપતા જ હોય, આપણે રસોઈ બનાવી નાખીએ એટલે તરત જ ચા ઉભરાણો હોય કે શાકના કે ખીચડી ઉભરાણી હોય એવું બધું થયું હોય એટલે આપણે તો રોજ ગેસ સાફ કરતા જ હોય, પણ આજે રવિવાર છે એટલે આજે સાબુથી ધોવાનું. તો તમે જુઓ, ઘણા એ લોકો એવું કહેતા હોય છે ને કે સ્ત્રીઓ શું આખો દિવસ કામ કરે છે. તો તમે જુઓ શું કામ કરે છે ને તે તમને આ વિડીયોમાં દેખાઈ જશે. કેમ કે કદાચ ઘરે રહેતી હોય ને તોય કામ ન ખૂટે અને નોકરી કરતી હોય ને તો એની જ માથે કામ હોય છે. તો તમે જુઓ, ઘણા લોકો એવું કહેતા હોય છે ને કે આખો દી શું ઘરનું કામ હોય છે તમારે, આખો દી શું કરે છે? તો તમે જુઓ, કામ કાંઈ ખૂટતું જ નથી, કેમ કે રવિવારની રજા હોય તો ફક્ત પુરુષને જ હોય છે, સ્ત્રીઓને નથી હોતી. તો તમે જુઓ, કામ ખૂટે છે આખો દી? ખૂટતું જ નથી. બધું સાફ સફાઈ કરવાની હોય, કચરા પોતા, વાસણ, રસોઈ, આ બધું એક સ્ત્રીને જ કરવાનું હોય છે. કેમ કે કોઈ આવે તો સ્ત્રીને જ કહે, કોઈ પુરુષને કાંઈ ન કહે. તો તમે જુઓ, કિચન સાફ કરવાનું, હવે એક આ ગેંડી સાફ કરવાની રહી છે. તો ચલો સાબુનું પાણી વ્યવસ્થિત રીતે કરીને બધે ઢોળી નાખી અને સાબુ વસે સરસ રીતે ઘસી નાખું, કેમ કે આમાં આપણા હાથની ધોતા હોય, ચીકણા હોય, તેલવાળા હોય, એટલે તેલવાળી થઈ જાય ગેંડી. આને તો પણ સાફ કરું તો એવી ને એવી થઈ જાય, કેમ કે છોકરાઓ કાંઈ સારું રહેવા દે નહીં. તો તમે જુઓ તો સાબુ વસે સરસ રીતે ઘસીને ઘસીને ધોઈ નાખું. ધોવી તો પડે જ તે, કેમ કે જો આ નો સાફ સફાઈ રાખવી તો આપણું જમવાનું બધું અહીંથી જ બનાવવાનું હોય રસોડામાંથી. રસોડું તો સાફ હોવું જ જોઈએ. ગમે એટલું કરવી ને તોય એવું ગંદુ થઈ જ જાય, પણ તોય કરવું તો પડે જ. એવું તો કાંઈ હાલે નહીં ના ગંદુ થવાનું છે તો નથી સાફ કરવું, પણ જો કરવું તો પડે જ. આવા નામાં મારે 12 વાગી ગયા બધી સાફ સફાઈ કરવામાં. 9 વાગ્યાને ઉઠી તારની મંડાણી છું કામ કરવામાં. તો તમે જુઓ 12 વાગી ગયા અને કિચન તો મસ્ત રીતે કરી નાખ્યું સાફ, ગેંડી ધોઈ નાખી સાબુ વસે. ફાઇનલી મારું કિચન થઈ ગયું રેડી. તો તમે જુઓ સાફ સફાઈ કરી નાખી છે પણ.
तो क्या नाचूं मैं?
વાગ્યા 11 હવે, પણ ચા તો સાંભળી ગઈ છે, તો ચલો બનાવી નાખી ચા. તો ચાનું પાણી ચડાવી દીધું ગેસ ઉપર અને 12 વાગ્યા છે, તો તડકામાં નેવડીના ફૂલ જોઈ લઈએ આપણે કેવા મસ્ત રીતે ખીલા છે. અને હજી તો આ બધા ડોડા છે, આ બધા ફૂલ થશે. આમાં કોક કાપીને લઈ જાતું લાગે છે. તો તમે જુઓ, સામે બે કુંડા છે, એના સરસ રીતે ફૂલ ખીલા. આમને જામી ગઈ મેચ. હવે જો મેચમાં આવ્યો રવિન્દ્ર જાડેજા બોલિંગ કરવા માટે. તો ચાયમાં આપણે એલચી અને દૂધ નાખી દઈએ, ચાય પીને પછી આપણે રસોઈનું કામ કરીએ. તો ચલો ચાયમાં દૂધ અને એલચી નાખીને મસ્ત રીતે ચાય બનાવી નાખવી. ચલો બીજું તો કાંઈ નહીં, પણ મને ચા પીવું ને એટલે એમ થાય કામનો થોડોક ઉજમ ચડે, એમ થાય હાલો રસોઈ બનાવવાની, પણ એમ થયું પહેલાં ચાય પી લઉં પછી રસોઈ કરું, કેમ કે સવારની ચા જ મજા નથી આવી પીવાની. તો તમે જો બરણી નાની છે એટલે દૂધની કોથળી અંદર જાતી નથી, પણ જો ફટાફટ નાખવા જાઉં ને તો દૂધ ઉપર આવે બધું. તો ધીરે ધીરે નાખીશ કોથળી ને હવે એલચી નાખી દઉં. એલચી તો હું રોજ નથી નાખતી, કેમ કે અમે ચા જેવી લાવી છીએ એમાં એલચીવાળી, પણ આજે એમ થયું લે એક બે દાણા નાખી દઉં એલચીના. તો જો તમે એલચી નાખી દીધી છે ફોલીને. હવે ચા ઉકળે એટલે જ વાર. તો ચલો ચાય થઈ ગઈ રેડી, ચા બની ગઈ છે.
બંધ કરો.
તો જો ચા, હાલો ચા પીવા. તો જો ચા મોઢે રકાબી માંડી તો અશ્વિને વિકેટ લીધી. ક્યારની વિકેટ પડતી નથી, જો અશ્વિને લીધી વિકેટ.
बस हवा निकल गई।
હવે ચાય પી લીધું તો પછી કાપ્યું સફરજન. તો સફરજનની એકાદી ચીર આપણે ખાઈ લઈએ. ચા ઉપર ખવાય તો નહીં, કાંઈ એની અસર કરે નહીં, પણ હવે કાપ્યું અંશે તો હવે ખાઈ લઈએ. તો આ મેડમને તો સાલવાળું તો સફરજન ભાવશે નહીં, એટલે એને સાલ કાઢી દીધી. તો ચલો હવે રસોઈ બનાવવાનું ચાલુ કરું. રસોઈમાં આજે તો એટલું બધું કંઈ ખાસ બનાવવું નથી, પણ પલકને મજા નથી એટલે તો દાળ ભાત બનાવવા છે અને મારા ફેવરેટ દાળ ભાત જ છે. તો ચાલો આપણે દાળનું પાણી મૂકી દીધું. તો કુકરને પહેલાં સારી રીતે ધોઈ નાખ્યું અને પછી એમાં પાણી નાખ્યું. આજે તો તુવેરની દાળ અને ભાત ને પાપડ, છાશ આવું જ ખાવું છે, શાક રોટલો ખાવો નથી, કેમ કે બનાવવું ને તો આ બે છોકરા એવું જ કરે, એક કહેશે આનું શાક, એક કહેશે આનું શાક. અને દાળ ભાત કરું ને તો કોઈ કાંઈ પૂછે જ નહીં, બે ખાઈ લે. મારે ફેવરેટ, એમને ફેવરેટ. એના પપ્પાને એટલા બધા ન ભાવે, પણ તો એ છોકરાઓ ખાઈ લે એટલે હારે હારે ખાય. તો ચલો હવે દાળને 2-3 પાણીએ ધોઈ નાખવી પડશે.
ઘરે દાળ ખૂટી રહી હતી એટલે જો અત્યારે દુકાનેથી લાવ્યા છે, એટલે કોથળીમાં છે. 250 દાળ લાવે, પણ એમાં થોડીક જ રાખવાની, કેમ કે જો બાફી લેશે, બાફેલી એ ખાશે છોકરા અને દાળ ભાતમાં દાળ ખાશે. તો ચલો 3 પાણી ધોઈ નાખી છે, હવે નાખી દઉં દાળ પાણીમાં. તો પાણીમાં દાળ નાખી દીધી હતી, 4-5 સીટી થવા દેવાની, દાળ બરોબર બફાઈ જાય. તો તમે જુઓ, ઘણા છોકરા એવું હોય ટમેટા અંદર નથી ખાતા આપણે દાળમાં. તો જો જ્યારે દાળ બાફતા હોય ને ત્યારે જ ટમેટું અંદર નાખી દેવાનું, પછી બફાઈ જાય દાળ એટલે આ ટમેટાની સાલ જે હોય કાઢી નાખવાની, એટલે ટમેટું અંદર બહુ દેખાય નહીં. ઓલા વઘારમાં નાખવીને તો ઉપર દેખાય, તો છોકરાઓ નથી ખાતા એવી રીતે. તો ચાલો ડાયરેક્ટ જ કુકરમાં એવી રીતે બાફવામાં નાખી દઉં ટમેટું કાપીને. તમે બધા કઈ રીતે બનાવો છો દાળ વઘારો છો, કઈ રીતે બનાવો છો કમેન્ટ કરજો. તો ચલો ઓલરેડી દાળ તો બફાઈ ગઈ. તો તમે જુઓ ટમેટું અંદર દેખાય છે ને, આજે ઉપર છે સાલ જ છે. તો તેલ મૂકી દીધું છે ગરમ, હવે એમાં વઘાર આપી દઉં દાળનો. તો નાખી દીધું જીરું, ગરમ મસાલો બધું, એટલે દાળનો વઘાર નાખી દીધો છે. અને હવે એમાં નાખી દીધો મસાલો, મરચું, હળદર જે નાખવાનું હતું, ધાણા જીરું એ બધું નાખી દીધું. હવે એમાં દાળ નાખી દઉં. તો દાળ નાખીને સરસ રીતે હલાવી લઉં. અને આમાં એવું હોય છે ઘણાને ગળી દાળ ભાવતી હોય, પણ મને ગળા દાળ ભાત ભાવતા નથી, એટલે હું આમાં અત્યારે તો કાંઈ નહીં નાખું, ગોળ કે ખાંડ જેમને નાખવું હશે ઉપરથી નાખી દઈશ, કેમ કે પછી મારું મૂડ ભાંગી જાય હું દાળ ભાત ખાવાનું, મને ગળા હોય તો સેજે ન ભાવે. તો ચાલો હવે દાળ થઈ ગઈ. હવે દાળ તો થવામાં થોડી વાર છે, તો આપણે મૂકી દઈએ તાવડી. તો ચલો દાળ થઈ ગઈ મારી. હવે તાવડીમાં રોટલી કરી નાખું બે, કેમ કે રોટલી છોકરાઓ કે હું અમે ત્રણમાંથી એકેય રોટલી નહીં ખાય, ખાલી એના પપ્પા માટે જ બનાવવાની છે, તો ફક્ત બે જ રોટલી કરવાની છે. તો ચાલો બે રોટલી કરી નાખું તૈયાર. અમે બધા દાળ ભાત જ ખાવાવાળા છીએ, અમે રોટલી નહીં, શાક હોય તો જ રોટલી ખાવાની. તો ચલો થઈ ગઈ છે મારી રોટલી તૈયાર. બે બનાવવાની હતી, એમાં એક તો નાખી દીધી તાવડીમાં, થોડીક તળી નાખું, તેલવાળી કરું, એટલું બધું નહીં પણ થોડુંક જેવું તેવું તેલ નાખવાનું, એટલે થોડીક સારી લાગે રોટલી. તો જો રોટલી મારી બનીને થઈ ગઈ રેડી.
જેમ બને એમ ઓછું જ ખાવાનું રખાય હો. જીવવા માટે થોડું ખાવાનું હોય, ખાવા માટે ના જીવવાનું હોય. તો ચાલો, વાગી ગયો 12:45, તો ચાલો જમવા. તો તમે જોઈ શકો દાળ, ભાત, રોટલી, છાશ, પાપડ, સલાડ બધું થઈ ગયું છે રેડી. આ ડીશમાં આપી દીધું છે પલકને ને અંશને. તો જો જેઠાલાલ ટીવીમાં ચાલુ છે. તો હાલો બધા જમવા માટે. જમવામાં પાપડ તો જોઈએ જ. તો જો જેઠાલાલ તો જોઈ જમતી વખતે એવું જમવા બેસી એટલે તરત જ કે જેઠાલાલ કરો, ન ચાલુ હોય તે કરવાનું. તો સારું, ત્યારે મળીએ બીજા બ્લોગમાં. અને અમારા વિડીયો જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો, બાય બાય.